લીમખેડામાં ધર્મરક્ષા સમિતિની આક્રોશ રેલી, આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ. રામજી મંદિરથી નીકળી રેલી, પાકિસ્તાન વિરોધી નારા, આતંકી પુતળાનું દહન, ભાજપ નેતા સ્નેહલ ધરિયા હાજર. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલ ભયંકર આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ બાદ દેશભરમાં આક્રોશનું વાતાવરણ છે. આ હુમલાના વિરોધમાં લીમખેડા ધર્મ રક્ષા સમિતિ દ્વારા શનિવારે ભવ્ય આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું. લીમખેડાના ગ્રામજનોએ એકજૂટ થઈને ધંધા રોજગાર બંધ રાખીને રેલીમાં ભાગ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રેલીની શરૂઆત રામજી મંદિરથી થઈ, જ્યાંથી લોકો પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર અને હિન્દુસ્તાન જિંદાબાદના નારા સાથે નીકળ્યા હતા. રેલી સમગ્ર નગરમાં ફરીને પરત રામજી મંદિરે પહોંચી, જ્યાં તેનું સમાપન થયું. રેલી દરમિયાન આતંકવાદનો વિરોધ કરતા ઉગ્ર નારાઓ ગુંજ્યા અને હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. રેલીના અંતે શાસ્ત્રી ચોક ખાતે આતંકીઓના પ્રતિકાત્મક પુતળાનું દહન કરવામાં આવ્યું, જેના દ્વારા ગ્રામજનોએ આતંકવાદ પ્રત્યેનો રોષ વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આતંકવાદની નિંદા કરતા કહ્યું કે આવા કાયરતાપૂર્ણ હુમલાઓ દેશની શાંતિ અને એકતાને ખલેલ પહોંચાડી શકે નહીં. તેમણે મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરીને સરકારના આતંકવાદ વિરોધી પગલાઓને સમર્થન આપ્યું. કાર્યક્રમમાં લીમખેડા તાલુકા ભાજપ મહામંત્રી અનિલ શાહ, લીમખેડા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મોહન ભાભોર સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રેલીમાં મહિલાઓ, યુવાનો અને વૃદ્ધો સહિત તમામ વયજૂથના લોકોએ ભાગ લઈ આતંકવાદ વિરુદ્ધ એકતા દર્શાવી. સ્થાનિક પોલીસે રેલી શાંતિપૂર્ણ યોજાય તે માટે પૂરતી વ્યવસ્થા ગોઠવી હતી અને રેલીએ લીમખેડાના લોકોની રાષ્ટ્રભક્તિ અને આતંકવાદ પ્રત્યેના વિરોધની ભાવનાને ઉજાગર કરી શકે.